ચલો ધ્યેયભાઈ, ડોસી અને દિકરીની વાર્તા કયો.
ડોસી એક દીકરી, ડોહી એક દીકરી. એક દી એને દીકરીના ઘરે જવું હતું. એ ગઈને એને મળ્યો.
પહેલાં એને શું મળે?
વાઘ.
વાઘ મળે. વાઘ શું કે?
તને ખાવ.
ડોસી રે ડોસી, હું તને ખાવ. તો ડોસીમાં એને શું કહે?
દીકરીના ઘરે જવા દે, તાજી માજી સાવા દે, શેર સડા દે, પછી મને ખાજે.
પછી ડોસી
આગળ સાડી.
આગળ ચાલી. પછી
એને વરુ મળ્યું.
વરુ મળ્યું.
વરુ કહે કે તને ખાવ. ડોહી કહે કે દીકરીના ઘરે જવા દે, તાજી માજી સાવા દે, શીર પૂરી સડા દે,
શેર લોહી ચડવા દે,
પછી મને ખાજે. આગળ સાડી તો એને સિંહ મળ્યો. સિંહ કહે કે તને ખાવ. ડોહી કહે, સિંહ કહે કે પછી એને
ડોસીમાં શું કહે એને?
દીકરીના ઘરે જવા દે, ચાચીમાં જવા દે, શીર પૂરી ચડા દે, પછી મને ખાજે.
પછી દીકરી કોના ઘરે પહોંચી જાય? ડોસીમાં કોના ઘરે પહોંચી જાય?
દીકરીના ઘરે.
હા, તો પછી દીકરી એને શું કહે?
પછી દીકરી કહે કે આ બેસો. પછી
એના માટે શું જમવાનું બનાવે?
ખીર. ખીર. પછી
ખીર પૂરી બનાવે.
હા.
પછી ડોસીમાં ખીર પૂરી ખાઈને તાજા માજા થાય.
થાય.
પછી ડોસીમાને શેની ચિંતા થતી હોય? રસ્તામાં મને બધાય ખાઈ જવાના છે.
ખાઈ જવાના હે.
પછી દીકરી ડોસીમાને શું આપે? શું આપે?
ભમતિયો.
ભંભૂટિયો. પછી ડોસીમાં ભંભૂટિયામાં બેસીને
ભમૂટિયાને દોડાવતા જાય.
દોડાવતા જાય. પછી પાછું શું મળે એને જાતા હોય ત્યારે?
વાઘ.
વાઘ મળે. એ શું પૂછે ભંભૂટિયાને કે તમે ક્યાંય ડોસીને જોઈ છે?
હા.
તો ભંભૂટિયો શું કહે? ભંભૂટિયામાંથી શું અવાજ આવે?
ડોહીનો વાત.
શું બોલે ડોસીમાં અંદરથી? કિસકી ડોસી?
કિચગામ.
ચલ ભંભુટિયા અપને ગાંવ. પછી ત્યાંથી ભંભુટિયો આગળ નીકળે, પછી શું સામું મળે પાછું એને?
વરુ.
વરુ.